હીરા ઉદ્યોગમાં બે હજાર આઠ બાદ આવી ભયંકર મંદી, રત્ન કલાકારોની હાલત બની કફોડી. ગુજરાતમાં હીરા ઉદ્યોગમાં બે હજાર આઠ બાદ આવી ભારે મંદી. હીરા ઉદ્યોગના માલિકોએ જાહેર કર્યું દસ દિવસનું વેકેશન. ભારે મંદીના કારણે અસંખ્ય કામદારો બેરોજગાર થયા, ત્યારે સાતમ આઠમના વેકેશનમાં જે યુનિટો દ્વારા રત્ન કલાકારોને રજા આપવામાં આવી છે તે તમામ યુનિટના માલિકો દ્વારા રત્ન કલાકારને વેકેશનનો પગાર આપવામાં આવે કે નહીં તે બાબતે તપાસ કરવા તેમજ રત્ન કલાકારોને જો પગાર ન મળતો હોય તો આવા લોકો સામે કાર્યવાહી કરવા માટે સ્પેશિયલ સેલની રચના કરવા બાબતે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા નાયબ લેબર કમિશનરને રજૂઆત કરવામાં આવી છે. આ વેકેશનની આડમાં કેટલાક કામદારોને ગેરકાયદેસર રીતે છૂટા કરી દેવાની ફરિયાદ પણ ડાયમંડ વર્કર યુનિયનને મળી રહી છે. આ જ પ્રકારે કામદારોને છૂટા કર્યા હોવા બાબતે વીસ થી પચીસ કારીગરો દ્વારા ડાયમંડ વર્કની રજૂઆત કરતા નજરે જોવા મળ્યા હતા. ત્યારે અમરેલી જિલ્લાના લાઠી ગામના પાંચસો જેટલા રત્ન કલાકાર ભાઈઓ શેઠ માટે દુવા માંગવા માટે ચાલીને પગપાળા માતાજીના દર્શન કરવા પહોંચ્યા હતા. રિપોર્ટર પ્રતીક સાવલિયા, અમરેલી.
શરૂ કર્યું?
હા, ચાલો બોલો.
આજે અમે લાઠીથી મારુતિ ઇમ્પેક્સમાંથી લાઠી કેરિયાના ખારામાં મેલડી માતાના દર્શન કરવા એવા અમારા શેઠ શ્રી સુરેશભાઈ ભોજપરાનું સ્વાસ્થ્ય સારું થઈ જાય અને જલ્દીથી ઠીક થઈ જાય એવી પ્રાર્થના કરવા મેલડી માતાને આવ્યા છે. રઘુભાઈ, મેન મેનેજરો, મેનેજરો, કારીગરો બહુ મોટી સંખ્યામાં આજે મેલડી માતાના દર્શન કરવા આવ્યા છે. ગામના સમક્ષ, આખા લાઠીના સમક્ષ માણસો કેરિયાના ખારામાં જે માતાજીના પરસા અપરંપાર છે, કોઈ પણની માનતા મનોકામના પૂર્ણ કરે છે એવા કેરિયાના ખારાવાળા મેલડી માતાજીના દર્શન કરવા આવ્યા છે. સુરેશભાઈને માતાજી જલ્દીથી જલ્દી ઠીક કરી દે, સ્વસ્થ કરી દે એવી માતાજીને પ્રાર્થના કરવાની છે. બોલો મેલડી.
બોલો.
અમે એવા હા રત્ન કલાકાર ભાઈઓ લાઠી ફેક્ટરીથી પગયાત્રા કરી અને અમારા શેઠ એવા સુરેશભાઈ ભોજપરાને સ્વાસ્થ્ય સારું થઈ જાય તે માટે અમે આવેલા છીએ અને લાઠીના બધા ગામજનો ટોટલ માણસો આવેલા છે.
રત્ન કલાકારોએ પદયાત્રાનું આયોજન કરવાનું આવ્યું છે.
મા મેલડી કેરિયાના ખારાવાળી હર હરેકની મનોકામના પૂર્ણ કરે છે એવા માતાજીના દર્શન કરવા આવ્યા છે કે જલ્દીથી જલ્દી અમારા શેઠને ઠીક કરી દે. એમ
અંદાજે કેટલા રત્ન કલાકારો જોડાયા છે?
અંદાજે પાંચસો જણા આવ્યા છે માતાજીની એમના દુઆ માંગવા કે માતાજી એમને સારું કરે.